તો આ ગયે આપ સ્વાગત કરું છું તમારું આપની યુટ્યુબ ચેનલ પીડર ક્લાસીસની અંદર. સ્ટુડન્ટ્સ, લાસ્ટ વિડીયોની અંદર આપણે આહારજાળ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. I hope તમે એ વિડીયો જોયો હશે. એના પહેલાં આપણે આહાર શૃંખલાની વાત કરી, એના પહેલાં આપણે નિવસન તંત્રની વાત કરી. એ ટુ ઝેડ આપણે વિજ્ઞાનની અંદર પ્રકરણ તેર આપણું પર્યાવરણ ભણી રહ્યા છે. તો હવે સ્ટુડન્ટ્સ, આજે આ વિડીયોની અંદર કંઈક અલગ એ જ ચેપ્ટરની જ વાત છે, પણ એ ચેપ્ટરની એક મોસ્ટ આઈએમપી થિયરી ભણવા જઈ રહ્યા છે, જેનું નામ છે jaivik vishalan. હા સ્ટુડન્ટ્સ, આ પ્રશ્ન તમને ચાર ગુણની અંદર પૂછાઈ શકે છે. વિભાગ ડીની અંદર ચાર ગુણમાં આ થિયરી પૂછાઈ શકે છે. jaivik vishalan બહુ એટલે બહુ જ મોસ્ટ આઈએમપી થિયરી તમારી ગણાય. બોર્ડની પરીક્ષા માટે પણ ઇમ્પોર્ટન્ટ ગણાય. સાથે સાથે તમારી ફર્સ્ટ એક્ઝામ આવવાની છે એની અંદર પણ આ બહુ ઇમ્પોર્ટન્ટ કહેવાય. તો તમે આ વિડીયોને એન્ડ સુધી બન્યા રહો, તમને આ વિડીયોને એન્ડ સુધી બધું જ ખબર પડી જશે કે jaivik vishalan એટલે શું, એ કેવી રીતે હોય, કોને કહેવાય, કોને ન કહેવાય, એકદમ ડિટેલ્સ સાથે હું તમને ભણાવીશ. તો ચલો સ્ટુડન્ટ, શરૂઆત કરીએ. દેખો સ્ટુડન્ટ્સ, jaivik vishalan, આપણા મનમાં પ્રશ્ન થાય કે સાહેબ jaivik vishalan કોને કહેવાય? તો જુઓ, તમને ખ્યાલ જ હશે કે જ્યારે કોઈ આપણે કોઈ ગામની વાત કરીએ, ગામડા વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર, તો તમને તમે જોયું હશે કે સિટી જે શહેરી વિસ્તાર હોય ને, એ શહેરી વિસ્તારમાં એટલી બધી ખેતી કરવામાં ના આવે, પણ જે ગ્રામ્ય વિસ્તાર હોય એ ગ્રામ્ય વિસ્તારમાં તમે જુઓ ને તો દરેકે દરેક જગ્યાએ તમને ખેતર જ જોવા મળે. તો ગ્રામ્ય વિસ્તારમાં ખેતી વધારે થાય, શહેરી વિસ્તાર કરતાં ગ્રામ્ય વિસ્તારમાં ખેતી બહુ જ વધારે થશે. તો સ્ટુડન્ટ્સ, ગ્રામ્ય વિસ્તારમાં જે ખેતી કરે ખેડૂતો, જે ખેડૂતો ખેતી કરે, તો માની લો કે માની લો કે આપણે એક ખેતરની અંદર કોઈ પણ પાક રોપ્યો છે, કોઈ પણ પાક, કોઈ પણ કાં તો કપાસ રોપ્યા છે, ડાંગર કરી છે, ઘઉં કર્યા છે, તુવેરો કરી છે, કોઈ પણ પાક રોપ્યો છે. ઓકે, માની લો કે કોઈ કારણસર એની અંદર એની અંદર આમ કોઈ પણ જીવ, કોઈ પણ સૂક્ષ્મ જીવો પડ્યા, ઈયળો પડી હોય અથવા તો આમ કોઈને કોઈક જીવજંતુઓ આવ્યા છે જે આપણા પાકને બગાડે છે. એમ કપાસ હોય કે પછી ડાંગર હોય અથવા ઘઉં હોય, એની અંદર નાના નાના જીવજંતુઓ આવ્યા તો એ આપણા પાકને બગાડે, અને એ પાકને બગાડે તો આપણો પાક એકદમ ખરાબ થઈ જાય. પછી આપણને જેટલું વેતન મળવું જોઈએ એટલું વેતન પણ ન મળે, અને આપણા ઘરે આપણે પછી એ ખાવા આવીએ તો એ ખાવાના કારણે આપણે આપણે ખોરાક તરીકે આપણા શરીરમાં જાય તો આપણને બહુ નુકસાન કરે.
તો સ્ટુડન્ટ્સ, એ સમયે તમે શું કરશો? તમે મને જવાબ આપી શકો? એ સમયે તમે શું કરશો કે તમે તમારા ખેતરમાં પાક રોપ્યો અને એ પાકમાં કોઈ પણ જીવજંતુઓ પડ્યા છે, કીટનાશકો પડ્યા છે, તો એને દૂર કરવા માટે આપણે શું કરશું? તો સ્ટુડન્ટ, એને દૂર કરવા માટે જે ખેડૂત હોય, એટલે આપણે આપણા ખેતરની અંદર કોઈ પણ એક પ્રકારની દવા નાખશું, દવા નાખશું, જંતુનાશક દવા નાખશું, કીટનાશક દવા નાખશું કે પછી કોઈ પણ પ્રકારનું ખાતર નાખશું. તો સમજી લો કે આપણે આપણા ખેતરની અંદર કપાસ કપાસનો પાક કર્યો છે અને એ બગા એ ખરાબ થઈ ગયો છે, તો એમાં જીવજંતુ પડ્યા છે, તો એને દૂર કરવા માટે હવે આપણે આપણા ખેતરની અંદર કોઈ પણ પ્રકારનું ખાતર નાખશું, બરાબર? કુદરતી કે કૃત્રિમ કોઈ પણ પ્રકારનું ખાતર એમાં આપણે નાખશું. તો રિયલમાં શું થાય તમે સમજ્યા સમજો કે માની લો મેં મારા ખેતરમાં ખાતર નાખી દીધું, તો એ ખાતર મેં નાખ્યું. હવે એ ખાતર ધીમે ધીમે આ તો કાં તો એ ખાતર પ્રવાહી સ્વરૂપમાં જ હશે, પાણી જેવું થશે પ્રવાહી, તો એ ખાતર હવે તમારી જે જમીન છે, જે તમારી માટી છે, એ જમીનની અંદર હવે એ ખાતર ઉતરી જશે, એટલે નીચે પ્રવેશી જશે. હવે ખાતર નીચે જતો રહ્યો જમીનની અંદર, તો નીચે જમીનમાં શું હોય? પાણી હોય. તો સ્વાભાવિક બાબત છે કે હવે હવે શું થશે કે જે તમારું ખાતર છે એ નીચે જમીનની અંદર જે પાણી છે એ પાણી સાથે મિશ્ર થઈ જશે. મિશ્ર થઈ ગયું. હવે જે તમારી વનસ્પતિ હોય, તમારો કોઈ પણ પાક હોય, એના મૂળ તો હોય અને મૂળ જમીનની અંદર દટાયા હોય, બરાબર? તો હવે એ વનસ્પતિ શું કરશે? પોતાના મૂળ દ્વારા જમીનમાંથી પાણીનું શોષણ કરશે. સમજ્યા કે ના સમજ્યા? અને જ્યારે એ વનસ્પતિ મૂળ દ્વારા પાણીનું શોષણ કરશે ત્યારે એ પાણીમાં મિશ્ર થયેલું ખાતર કે પછી દવા પણ એ પાણી સાથે વનસ્પતિની અંદર જાય. સમજ્યા? તો જે રસાયણ છે, ખાતર છે, કોઈ પણ રસાયણ કહું તો એ રસાયણ પાણી સાથે વનસ્પતિની અંદર જતું હોય. હવે એ વનસ્પતિને આપણે આપણા ઘરની અંદર લાવીએ, ઘઉં કર્યા હોય તો ઘઉં લાવીએ છીએ, પા કોઈ પણ ચલો ને સફરજન રોપ્યા હોય તો સફરજન લાવીએ છીએ, કપાસ કર્યો હોય તો કપાસ લાવીએ છીએ, કોઈ પણ પાક ઘરે લાવીએ છીએ. પછી આપણે એને વેચી દઈએ તો વેચીને પછી કોઈ વ્યક્તિ કોઈ વેચ્યું અને પછી કોઈ વ્યક્તિ એને ખાય અથવા ઇન શોર્ટ આપણે જ એને ખાઈએ તો એ આપણા શરીરમાં જાય તો આપણને નુકસાન ના કરે? હંડ્રેડ પર્સન્ટ નુકસાન કરે. કેમ કે એ એ જે છે એમાં શું છે? ખાતર છે, કોઈ પણ પ્રકારનું ખરાબ રસાયણ છે, તો એ રસાયણ આપણને બહુ નુકસાન કરશે સ્ટુડન્ટ્સ. તો આવું ના થવું જોઈએ ને. સાથે સાથે આપણને એટલું નુકસાન નહીં થાય, તમારું જે જમીન, તમારું જે ખાતર છે, તમારું જે રસાયણ છે એ જમીનમાં ઉતરી તો ગયું જ છે. હવે માની લો કે તમારું જે ખેતર છે, જ્યાં તમે પાક રોપે એની આજુબાજુ કોઈ નદી છે, કોઈ તળાવ છે, કોઈ સરોવર છે, તો જમીનમાં રહેલું પાણી છે એ નદીની અંદર જતું રહે, તળાવની અંદર જતું રહે, તો એ એ પાણીને પણ ખરાબ કરી નાખે. સાથે સાથે એ પાણીમાં રહેલા જળચર પ્રાણી, માછલી હોય, મગર હોય, કાચબો હોય, એને પણ એ નુકસાન કરે, તો એમની લાઈફ પણ બગડે. તો જુઓ કેટલા જણને નુકસાન છે, વનસ્પતિને નુકસાન છે, પછી માટી જમીનને નુકસાન છે, જળચર પ્રાણીને નુકસાન છે અને મનુષ્યને પણ નુકસાન છે. તો આવું ન થવું જોઈએ. એટલા માટે આપણને જે વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકો આપણને શું કહેશે કે ખેડૂતો, તમે ખેતી કરો પણ તમે એને ઓર્ગેનિક ખેતી કરો. બે પ્રકારની ખેતી આવે, ઇનઓર્ગેનિક ખેતી અને ઓર્ગેનિક ખેતી. ઓર્ગેનિક ખેતી એમાં કે એમાં તમે કોઈ પણ પ્રકારનો રસાયણનો યુઝ ન કરો, સમજ્યા? કોઈ પણ રસાયણનો યુઝ ના કરો, એને ઓર્ગેનિક ખેતી કહેવાય. એવી ખેતી કરશો તો કશું જ નહીં થાય. તમને ખબર છે, તમાકુ તો માની લો કોઈ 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 ખેતરમાં તમાકુ રોપવામાં આવે છે, તો એ તમાકુને વ્યવસ્થિત કરવા માટે એ લોકો એમાં ખાતર નાખશે ને દવા નાખશે. હવે એ તમાકુમાં એ દવા જશે. હવે એ તમાકુ એ ખેતરમાંથી તોડી લાયા અને પછી પેક કરીને આપણને માર્કેટમાં વેચવામાં આવે છે. હવે એ જ તમાકુ પછી કોઈ વ્યક્તિ ખરીદીને ખાય તો એને મોંની અંદર કેન્સર થાય છે, તમને ખબર છે. તો જો એ કેન્સર કેમ થયું? તમાકુના કારણે નહીં થયું, પણ એ તમાકુ જ્યારે ખેતરમાં જ્યારે તમાકુનો પાક થતો ત્યારે એ પાકને સારો કરવા માટે એ ખેડૂતો કે ખેડૂતોએ જમીનની અંદર શું નાખેલું? રસાયણ નાખેલું, દવા નાખેલી અને એ એના કારણે આવું થાય. એટલે તમાકુ જેવી કોઈ પણ અનપ્રેક્ટિકલ વસ્તુ ન ખાવી જોઈએ, બરાબર? અથવા આપણે કોઈ ખાઈએ છીએ તો એને ધોવું જોઈએ અને પછી ખાવું જોઈએ. તો આવું ના થાય એટલે ખેતીમાં જ ચેન્જીસ કરવાની જરૂર છે ને, ખેતી ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ. તો દેખો સ્ટુડન્ટ્સ, આ જે ઘટના બનીને આ ઘટનાને jaivik vishalan કહેવાય. વિશાલન એટલે વિશાલન એટલે એકદમ ખરાબ અને જૈવિક એટલે જીવવા માટેની ખરાબ વસ્તુ, એને કહેવાય jaivik vishalan. હવે જુઓ તમે બ્લેકબોર્ડમાં તમને આખી થિયરી આપેલી જ છે, મેં આખો પ્રશ્ન લખેલો જ છે, તેમ છતાં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ઓકે? પણ અહીંયા છે જ એટલે કોઈ વાંધો નહીં. પરીક્ષામાં તમને પૂછે jaivik vishalan પર ટૂંક નોંધ લખો, તો જુઓ શું લખ્યું છે. સજીવો પોતાના ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધાર રાખી આહાર શૃંખલાની રચના કરે છે. સજીવો શું કરે છે કે પોતાના ખોરાક માટે, પોતાના ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધાર રાખે જ છે. આપણે પોતાના ખોરાક માટે વનસ્પતિ પર આધાર રાખીએ છીએ, અન્ય પ્રાણીઓ પર આધાર રાખીએ છીએ. પછી કોઈ વાઘ હોય એ પોતાના ખોરાક માટે સસલા પર આધાર રાખે છે, હરણ પર આધાર રાખે છે, એટલે એકબીજા પર આધાર રાખે છે. આ આહાર શૃંખલા દ્વારા ઉર્જા એટલે કે શક્તિ અને પોષક દ્રવ્યો નીચલા પોષક સ્તરમાંથી ઉપલા પોષક સ્તરમાં આવે છે. જે ઉર્જા છે એ સૌથી પહેલા કોની જોડે હોય? વનસ્પતિ જોડે. તો વનસ્પતિનાથી ઉર્જા કઈ જાય? તૃણાહારી પ્રાણી જાય. તૃણાહારી પ્રાણીથી કઈ જાય? માંસાહારી પ્રાણી જાય. માંસાહારી પ્રાણીથી કઈ જાય? મોટા માંસાહારી. અને સ્વાભાવિક કારણ છે. ઉત્પાદક હોય તો ઉત્પાદકને કોણ ખાય? હરણ ખાય. હરણને કોણ ખાય? શિયાળ ખાય. અને શિયાળને લાસ્ટમાં કોણ ખાઈ જાય? વાઘ ખાઈ જાય. તો ઉર્જા ગઈ ને, એકબીજાનાથી બીજા બીજામાં ત્રીજામાં એમ ઉર્જાનું ટ્રાન્સફોર્મેશન થાય, બરાબર? નિવસન નિવસન તથા જૈવિક ઘટકો નિવસન તંત્રમાં જૈવિક નિવસન તંત્રના જૈવિક ઘટકોમાં કોઈ જૈવ અવિઘટનીય, જૈવ અવિઘટનીય જેનું વિઘટન ના થાય, જેનું વિઘટન ના થાય એને જૈવ અવિઘટનીય વસ્તુ દાખલ થાય તો ઉપલા પોષક સ્તરે ઉર્જાની સાંદ્રતામાં ક્રમશઃ વધારો થતો રહે છે. કંઈક દાખલ થાય તો ક્રમશઃ વધારો થતો રહે છે. આગળ જુઓ, વનસ્પતિઓમાં સારા પાક આવી ગયું. દેખો, વનસ્પતિઓમાં સારા પાક માટે તેમજ તેના બચાવવા, સારા પાક માટે અને તેને બચાવવા માટે વનસ્પતિમાં જંતુનાશક, જોજો, જંતુનાશક દવાઓ, કીટનાશક દવાઓ અથવા રાસાયણિક ખાતરો ઉપયોગ કરવામાં આવે છે. વનસ્પતિને બચાવવા અને એના સારા પાક માટે જંતુનાશક દવા, કીટનાશક દવા, રસાયણ બસાયણ નાખવામાં આવે છે, ખાતર. ઓકે, જેથી શું થાય છે? આ રસાયણો પાણીમાં ભળી જાય છે. જે રસાયણો જમીનમાં જાય પછી ભળી જાય છે અને આસપાસના નદી, તળાવ વગેરેમાં રહેતા જળચર પ્રાણીઓને પણ નુકસાન કરે છે, વનસ્પતિને નુકસાન કરે છે, વનસ્પતિને નુકસાન કરે છે, મનુષ્યને નુકસાન કરે છે અને જળચર પ્રાણીને પણ નુકસાન કરે છે. જમીનમાંથી રસાયણો પાણીમાં મિશ્ર થાય, મૂળ દ્વારા વનસ્પતિમાં પ્રવેશે છે. જો હવે વનસ્પતિને નુકસાન થયું આ જગ્યા પર. ઓકે, આગળ જોવા લખેલું છે કે વનસ્પતિ ખાનારા તૃણાહારી પ્રાણીઓને પણ નુકસાન પહોંચાડે છે. હવે મૂળ દ્વારા જમીનમાં વનસ્પતિ નામ ગયું એટલે વનસ્પતિને નુકસાન થયું. હવે એ વનસ્પતિ ખાનારા જે તૃણાહારી પ્રાણી છે એને નુકસાન થાય, પછી તૃણાહારી પ્રાણીને ખાનારી માંસાહારી પ્રાણીને નુકસાન થાય અને માંસાહારી પ્રાણીને ખાનારા મોટા માંસાહારી પ્રાણીઓને પણ નુકસાન થાય. આ રસાયણો જૈવ અવિઘટનીય હોવાથી તેઓ તેઓ દરેક જૈવિક સ્તરમાં વધારામાં વધારે જમા થઈ જાય છે. જૈવ અવિઘટનીય છે એટલે જમા થઈ જાય છે, તેને jaivik vishalan કહે છે. એકદમ સિમ્પલ થિયરી છે, કોઈ એટલું બધું ડિફિકલ્ટ નહીં સ્ટુડન્ટ્સ. આ તમે વ્યવસ્થિત આનો સ્ક્રીનશોટ લઈ લો, ટેક અ સ્ક્રીનશોટ, ઓકે, અને ડિસ્ક્રિપ્શનમાં મૂકી જ દઉં છું, વાંધો નહીં, બરાબર. ઇઝી પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો આ પ્રશ્નને સમજ્યા, કમ્પ્લીટ રીતે લખી દો નોટની અંદર અને વ્યવસ્થિત તૈયાર કરીને એનું રિવિઝન સતત કરતા રહેજો. જો આ પ્રશ્ન તમારી એક્ઝામમાં આવે તો તમને આવડવો જોઈએ. ઓકે સ્ટુડન્ટ્સ, તો ચલો સ્ટુડન્ટ્સ, આ વીડિયો બસ આટલી જ. હવે આપણે આવતા વિડીયોની અંદર એક બીજા ટોપિકની વાત કરશું. ઓકે, અને હવે જો તમે આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો, સપોર્ટ કરવાનો પૂરો પ્રયત્ન કરજો, કેમ કે આ જે ફ્રીમાં લેંગ્વેજની સાથે સાથે અને સમજૂતીની સાથે સાથે પ્રશ્ન તો હું તમને આપું જ છું, પણ તેની સાથે સાથે સમજણ પણ હું તમને આપું છું ઉદાહરણ સાથે. આ રીતે ભણવા માંગતા હોય તો પીડર ક્લાસીસને સપોર્ટ કરો. તમારા ફ્રેન્ડ, સગા સંબંધી જેટલા પણ હોય એમને આ વીડિયો શેર કરી દો, જેથી ઘણા બધા વિદ્યાર્થી જોડાય અને આપણી આ ચેનલ છે એને એકદમ ટોચ સુધી આપણે લઈ શકીએ. એના માટે સપોર્ટ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરજો, વ્યવસ્થિત તૈયારી કરો. હમ આપકે સાથ હૈ.